Tankara ના અમરાપર રોડ પર પુરઝડપે આવતી કારે બાળકને હડફેટે લેતા મોત. Tankara ના અમરાપર રોડ પરથી પુરઝડપે જતી કારે બાળકને ઠોકર મારી હતી, જે અકસ્માતમાં બાળકને ગંભીર ઈજા પહોંચતા મોત થયું હતું અને અકસ્માત સર્જી કાર ચાલક નાસી ગયો હોય, જે બનાવ મામલે Tankara પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. Tankara ના અમરાપર રોડ પર રહેતા રાયધન સવશીભાઈ વાઘેલાએ કાર GJ 10 DA 4966ના ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે ગત તા. 29ના રોજ ફરિયાદી તેના પત્ની પારુલ સહિતના ઘરે હતા અને 2.5 વર્ષનો દીકરો રાજેશ ઘર પાસે રમતો હતો, ત્યારે એક ફોરવ્હીલ કાર પૂરઝડપે આવી દીકરાને હડફેટે લેતા પછાડી દીધો હતો અને અકસ્માત સર્જી કાર ચાલકે ગાડી ઊભી રાખી ના હતી, જે અકસ્માતમાં દીકરા રાજેશને ગંભીર ઈજા પહોંચતા મોત થયું હતું. Tankara પોલીસે કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.